તો આ લગ્ન પ્રસંગની સિઝનમાં વેચો તમે ધમાકેદાર અજીત ઝોનના ચણિયા ચોળી, જે તમને એકદમ ઓછી કિંમતની અંદર મળવાના છે. તો આજકાલની છોકરીઓને છે ને આ ટાઈપના નેક પેટર્ન બહુ જ વધારે ગમે છે, તો અમે એ જ હિસાબની ડિઝાઇન પણ રેડી કરી કરાવીએ છીએ. વાત કરીશું આના દુપટ્ટાની, તો બહુ જ સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે ઓલમોસ્ટ છોકરીઓને છે ને કલર કોન્ટ્રાસ્ટવાળા કલેક્શન પહેરવાનું ગમે. તો અહીંયા તમે જોઈ શકો છો, કલર કોન્ટ્રાસ્ટમાં નેટનો દુપટ્ટો છે. નીચેની સાઈડમાં છે ને તમને આ ટાઈપનું કટ વર્ક મળશે અને અમે સ્પેશિયલી તમને સ્ટિચિંગ જે હોય છે, અમારી સ્ટિચિંગ તમે જોઈ શકો છો, એકદમ પ્રોપરલી તમને અહીંયા સ્ટિચિંગ જોવા મળી જશે. અંદરની તરફમાં તમને બે બે હેવી કેનકેન મળશે. અહીંયા પણ છે ને એવું નહીં કે આપણે વર્ક ગમે તેવું કરીને આપી દીધું, એકદમ પ્રોપરલી તમને અહીંયા વર્ક બેઝ જોવા મળી રહ્યું છે. દર્શકો, વેડિંગ સિઝન ચાલી રહી છે, તમારા શોપ, તમારા શોરૂમ માટે શું તમે એક બેસ્ટ કલેક્શન શોધી રહ્યા છો? સુરત આવો છો પણ વિચારો છો કે ભાઈ, અહીંયા તો ઘણી બધી ટેક્સટાઇલ માર્કેટ છે, આપણે જવું તો જવું ક્યાં? કેમ કે ઘણા લોકો આપણે છેતરી કાઢે છે, ઘણા લોકો કલેક્શન આપને એટલું મોંઘું આપે છે પણ એની કિંમત કંઈ જ નહીં હોય. તો હું તમને લઈને આવી ગઈ છું અમારા અજીત ઝોનમાં. અજીત ઝોન જે સુરતની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને વુમન્સ વેરની એ ટુ ઝેડ વેરાયટીઝ મળી જશે. જે રીતના કે આજે હું તમને લઈને આવી ગઈ છું એક બેસ્ટ કાઉન્ટર, એટલે કે ચણિયા ચોળીના કાઉન્ટરમાં. આપણે ગુજરાતીમાં તો ચણિયા ચોળી કે, એમ તો આને લહેંગાના નામથી ફેમસ છે આ કલેક્શન, એટલે કે વેડિંગ સિઝન માટે. ને તમને ખબર છે, બધાથી હાઈએસ્ટ ચકા આની અંદર જ મુકાય છે, એટલે કે તમે હાઈએસ્ટ માર્જિન ચણિયાચોળીની ઉપર મૂકી શકો છો. તો આ લગ્ન પ્રસંગની સિઝનમાં વેચો તમે ધમાકેદાર અજીત ઝોનના ચણિયાચોળી, જે તમને એકદમ ઓછી કિંમતની અંદર મળવાના છે. તો ફર્સ્ટ સેમ્પલ હું તમારી સાથે અહીંયા શેર કરીશ, જે મેં મેનિક્યુરને વિયર કરાવ્યું છે. આ જો, બહુ જ લેટેસ્ટ કલેક્શન રહેવાનું છે આપણું. વેલ્વેટ મટીરિયલની અંદર તમને આ ચણિયાચોળી જોવા મળી રહ્યા છે, જ્યાં તમને સ્ટાર્ટિંગમાં જ નેક પેટર્ન કંઈક આ પ્રમાણેનું મળી જશે. આજકાલની છોકરીઓને છે ને આ ટાઈપના નેક પેટર્ન બહુ જ વધારે ગમે છે, તો અમે એ જ હિસાબની ડિઝાઇન પણ રેડી કરી કરાવીએ છીએ. આ જો, આ છે આનો લહેંગો, જે તમે જોઈ શકો છો, બહુ જ કે ને એકદમ ટ્રિપલ ચોપલ લેયરની સાથે તમને મળવાનું છે. એડવાન્સમાં તમને અહીંયા વર્ક જોવા મળી જશે. વર્ક તમે જોઈ શકો છો, સ્ટોન વર્ક અને સાથે સાથે બહુ જ સરસ તમને અહીંયા દોરી વર્ક પણ જોવા મળી રહ્યું છે. અને સ્પેશિયલી વાત કરીશું આના દુપટ્ટાની, તો બહુ જ સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે ઓલમોસ્ટ છોકરીઓને છે ને કલર કોન્ટ્રાસ્ટવાળા કલેક્શન પહેરવાનું ગમે. તો અહીંયા તમે જોઈ શકો છો, કલર કોન્ટ્રાસ્ટમાં નેટનો દુપટ્ટો છે, જેની સાથે તમને આ રીતની ડાર્ક ગ્રીન કલરની બોર્ડર મળી જશે. આ તો કંઈ નહીં, આ તો જસ્ટ એક એક્ઝામ્પલ હતું. હવે તમારી સાથે એકદમ હેવી કલેક્શન શેર કરવાની છું, ચણિયા ચોળી સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન.
વીડિયો સ્ટાર્ટ તો કરી દીધો છે, પણ એના પહેલાં હું તમારી સાથે એક વાત શેર કરવા માંગુ છું. ઘણા લોકો એવા કમેન્ટ્સ કરતા હશે, બેન તમે પ્રાઇસ તો કહો. જો હું તમને પ્રાઇસ તો કહી દઉં, પછી તમે શું માર્જિન એડ કરશો? કારણ કે આ વીડિયો તમે એક નહીં ઘણા લોકો જોતા હોય છે, બરાબર? તો આપણા ત્યાં સાઈડર ચણિયા ચોળીની પ્રાઇસ ત્રણસો પચાસથી સ્ટાર્ટ થઈ જાય છે, પણ આજે જે હું કલેક્શન બતાવું છું ત્યાં અમારે ત્યાં અઢારસો નવ્વાણું રૂપિયાથી આ કલેક્શન સ્ટાર્ટ થાય છે, એટલે કે બ્રાઇડલ કલેક્શન. ચાલો તો આપણે આજના કલેક્શન બતાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો આજે તમે ચણિયા ચોળી ફર્સ્ટ ઓફ ઓલ જોઈ રહ્યા છો, આનું તમે ફ્લેર જોઈ શકો છો. સાતથી આઠ મીટરનું ફ્લેર તમને અહીંયા જોવા મળી રહ્યું છે. બહુ જ સુપર્બ કલેક્શન છે. માર્કેટમાં પચીસથી ત્રીસ હજાર, ચાલીસ હજાર, પચાસ હજારની રેટમાં પણ વેચી શકો છો, કે ને જેવી શોપ, જેવો એરિયો, એવા ભાવ પણ તમે રાખી શકો છો. હજુ એક તમને હું બોલિવૂડ કોન્સેપ્ટ બતાવવા માંગુ છું. બહુ જ સ્પેશિયલી કલેક્શન છે, બુટિક સ્પેશિયલ કલેક્શન છે. આ જો છે ને, એકદમ બોલિવૂડ સ્ટાઇલનું કોન્સેપ્ટ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. એકદમ એમ આપણે થતું હશે કે આ શું છે આટલું બધું ગોલ્ડન ગોલ્ડન, તો તમે ધ્યાનથી વર્ક જોશો ને તો અહીંયા મલ્ટી મટીરિયલ યુઝ કર્યું છે, જેમાં અમે વેલ્વેટ મટીરિયલ પણ યુઝ કર્યું છે. સ્પેશિયલી આની અંદર તમને સિક્વન્સ વર્ક, દોરી વર્ક એન્ડ બહુ જ બધા ટાઈપનું વર્ક જોવા મળી રહ્યું છે. તો હું જરીક આને ડિટેલ્સમાં બતાવવા માંગુ છું. આ જો નીચેની ટાઈપ નીચેની સાઈડમાં છે ને તમને આ ટાઈપનું કટ વર્ક મળશે અને અમે સ્પેશિયલી તમને સ્ટિચિંગ જે હોય છે, અમારી સ્ટિચિંગ તમે જોઈ શકો છો, એકદમ પ્રોપરલી તમને અહીંયા સ્ટિચિંગ જોવા મળી જશે. અંદરની તરફમાં તમને બે બે હેવી કેનકેન મળશે, એક હાફ એન્ડ હાફ એન્ડ હજુ એક હાફ કેનકેન અને કેનવાસ તમને અહીંયા જોવા મળી રહ્યું છે. અને દર્શકો, આટલું જ નહીં, તમને જો કલર કોમ્બિનેશન્સ જોતા હોય, કલર કોન્ટ્રાસ્ટ બેઝમાં પણ કલેક્શન જોતું હોય તો પણ આપણા ત્યાં મળી જશે. હજુ એક બ્યુટીફુલ સેમ્પલ હું તમારી સાથે શેર કરવા માંગુ છું. ઓલમોસ્ટ ગર્લ્સની એવી ડિમાન્ડ હોય કે અમને રેડ કલર નથી પહેરવો, મેરૂન નથી પહેરવું, અમને કંઈ ડિફરન્ટ પહેરવું છે. તો જો ડિફરન્ટ ડિફરન્ટમાં હું તમારી માટે ટર્કિશ કલર લઈને આવી છું, જે કે જો કે બહુ જ કે એકદમ એમ આંખમાં આવે એવો કલર રહેવાનો છે. તો સ્પેશિયલી કલી કોમ્બિનેશનમાં તમે જોઈ શકો છો. સૌપ્રથમ પહેલાં તો બેલ્ટ સ્ટાઇલમાં તમને બહુ જ બ્યુટીફુલ વર્ક અહીંયા જોવા મળી રહ્યું છે, જેની અંદર તમે જોઈ શકો છો સ્ટોન વર્ક છે, embroidery, mirror work and all છે. નીચે પણ તમે જોઈ શકો છો. આ જો અહીંયા પણ છે ને, એવું નહીં કે આપણે વર્ક ગમે તેવું કરીને આપી દીધું, એકદમ પ્રોપરલી તમને અહીંયા વર્ક બેઝ જોવા મળી રહ્યું છે અને બધા સાથે તમને બ્લાઉઝ, દુપટ્ટા એકદમ પ્રોપરલી મળી જશે. દેન આપણે વાત કરીશું મરૂન કલર. તો મરૂન કલરમાં ઓબ્વિયસલી આપણી પાસે બધા ટાઈપના કલેક્શન છે. તમારે સિટીમાં શોપ છે, તમારે ગામડેમાં શોપ છે, કે ને જેવી ડિઝાઇન હોય, જેવા કલેક્શન હોય, એ બધા ટાઈપના તમને મળી જશે. પછી તમારે ગામમાં વેચવું છે કે સિટીમાં વેચવું હોય, બાકી અજીત ઝોનમાં તમને કલેક્શન તો બેસ્ટ જ મળી જવાનું છે. હજી એ કલેક્શન શેર કરવા માંગુ છું.
આ જો, વાવ, છે ને એકદમ બ્યુટીફુલ કલેક્શન. ઓલમોસ્ટ બધી જ ગર્લ્સને આ ટાઈપના કલર્સ પહેરવાનું પણ ગમે છે. તો દર્શકો, આ બધા કલેક્શનની પ્રાઇસ જો તમારે જાણવી હોય ને, તો સ્ક્રીન ઉપર આપણે નંબર આપ્યા છે, તમે ત્યાંથી ડિટેલ્સ લઈ શકો છો. સ્ક્રીનશોટ શેર કરી આપજો. અમારી જે ટીમ છે એ તમને કોન્ટેક્ટ કરશે, તમને પૂછશે તમને કયું કલેક્શન જોઈએ છે અને તમને પ્રાઇસ પણ કહી દેશે કે કઈ કઈ પ્રાઇસ રહેવાની છે. અને દર્શકો, આપણા ત્યાં સિંગલ પીસ પણ મળે છે, પણ ત્રણ હજારની ઉપરની રેન્જ હશે તો તમે સિંગલ પીસમાં પણ ચણિયાચોળી પરચેસ કરી શકો છો. આશા કરું છું વિડીયો પસંદ આવ્યો છે, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં અને આપણું એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર ઓલરેડી મેન્શન છે. જય શ્રી કૃષ્ણ.